ત્રણોલ ગામમાં ખેતરના છાપરામાંથી રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખનો વિદેશી દારૂનો જથ્થો ખંભોળજ પોલીસે ઝડપી પાડ્યો. ખંભોળજ પોલીસની ટીમે બાતમીના આધારે ગત રોજ દસ ઓગસ્ટના રાતના સાત વાગ્યાની આસપાસ આણંદ તાલુકાના ત્રણોલ તાબે નવાપુરામાં આવેલા એક ખેતરના છાપરામાં દરોડો પાડ્યો હતો. ત્યાંથી રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. નવાપુરામાં રહેતા નરેન્દ્રસિંહ ઉર્ફે ઉજી રઈજીભાઈ સોઢાએ તેના ઘર નજીકમાં આવેલા ખેતરના શેડવાળા છાપરામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખી તેનું ખાનગી રાહે વેચાણ કરતો હોવાની બાતમી ખંભોળજ પોલીસને મળતા ખેતરમાં દરોડો પાડ્યો હતો. ખેતરના ખૂણાના ભાગે આવેલું છાપરું ખુલ્લી હાલતમાં હતું અને ત્યાં કોઈ માણસ હાજર ન હતો. રૂપિયા બે લાખ ત્રીસ હજાર ચારસોની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂના કુલ નંગ એક હજાર એકસો બાવન નંગ બોટલ મળી આવી હતી. તે પોલીસે આ દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને બુટલેગર નરેન્દ્ર ઉર્ફે ઉજી રઈજીભાઈ સોઢા વિરુદ્ધ પ્રોહિબિશનના ગુનો નોંધી તેને પકડી પાડવા માટેનો ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.